રાધનપુર તાલુકાના ભાડિયા ગામ ખાતે નર્મદા નિગમની અંદર ગ્રાઉન્ડ પાઇપલાઇનમાં ભંગાણ, સોલારમાં અને ખેતરોમાં ભરાયા પાણી. Story report by Prahlad Thakor, Radhanpur.
Bhadiya ગામ, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ. કેનાલની પાઇપનું પાણી અમારા ખેતરમાં ભરી ગયેલું છે અને છતાં જાણ 3 દિવસથી કરેલી છે, હજુ સુધી કોઈ કામકાજ લીધું નથી અને આજ રાત્રે પાછું આવીને ખેતર ભરી ગયેલું છે પાણીનું. જાણ છતાં કોઈ કામકાજ કરેલ નથી.
કઈ આ લાઈન છે, કઈ કેનાલની?
ભાડિયા.
નર્મદા નિગમ.
નર્મદા નિગમ.
અને આ પાણી ના આવે તો ખેડૂતોને શું નુકસાન થાય?
ખેડૂતોને વર્ષાળુ ચોમાસામાં તો કાંઈ થયું જ નથી. હવે શિયાળુ પાક કરવાનો તો છતાં પાણી ભરી ગયું ખેતરમાં. હવે જીરાનું વાવેતર તો થાય એવું રહ્યું જ નથી.
એટલે લાઈન તૂટી ગઈ?
લાઈન ના તોડી ગઈ છે.
તોડી નાખી.
કોણે તોડી?
સોલારવાળાને.
તમારું નામ?
રઘુભાઈ.
રઘુભાઈ કયો?
રઘુભાઈ સરદાનભાઈ ઠાકોર.
રાધનપુર તાલુકાના ભાડિયા ગામે પાઇપલાઇન અંડરગ્રાઉન્ડ આવતા નર્મદાની અમારા ખેતરેમાં થઈ નીકળી છે, તો સોલારવાળાએ અંદર જે એનો ખાડા ખોદે 10-10 ફૂટી એને પાઇપ તોડીને અંદર માલ નાખી દીધો, એટલે પાઇપ સોલારમાં ફરે છે રૂ, અમારા ખેતરમાં ફરે છે રૂ. અમારે એક તો સિઝન હતી નહીં, વરહાળામાં કાંઈ લીધું નહીં, અને અત્યારે અમારે આ વાવેતર જીરું કાલે લાવીને મેં મૂક્યું હતું, જીરું વાવવાનું હતું, એના ઠકાણે 3 દાડાથી પાણી આવે છે. સોલારવાળાને કાં છે પણ સોલારવાળા કોઈ ધ્યાન દેતા નથી, એની બળજબરીથી આ બધું કરી રહ્યા છે. અમારો 10 ફૂટ આ બંધ ઓલી વાંકા અમારો પથરો છે, અમારી સરહદ હદ એટલે છે, છતાં એણે આટલે આટલે બંધ તોડી નાખે છે, કેનાલનું પાણી આમાં છોડી દે છે. અમારે કેવી રીતે જીવવું?
શું નામ તમારું?
મારું નામ દેવાભાઈ.
ગૌ સેવા દાન એ જ શ્રેષ્ઠ દાન. તારીખ 29/10/2024, ધનતેરસ, આસો વદ તેરસથી હોળી ફાગણ સુદ પૂનમ સુધી બીમાર, અપંગ, અબોલા જીવોને સવારના શીરો, મીઠાઈનું જમણ એક ટાઈમના રૂપિયા 5100, સાંજના ખોળ, ભૂસો અને સૂકો ચારોનું જમણ એક ટાઈમના રૂપિયા 5100. પાંગડા ઘરના સમસ્ત જીવોને સવારના એક ટાઈમ શીરો જમણના રૂપિયા 15,000, સાંજના ખોળ, ભૂસો અને સૂકો ચારાનું જમણ એક ટાઈમના રૂપિયા 15,000. આપના ઘરમાં જન્મદિવસ, લગ્ન દિવસ, વડીલોની યાદોનો દિવસ, આપના ઘરે લગ્ન પ્રસંગે અથવા તો અન્ય શુભ પ્રસંગે માતાજીના નૈવેદ્ય જુહારમાં આપ અબોલા જીવોને જરૂર યાદ કરશો. ભૂતળીનો સૂકો ચારો અને નીલા ચારાની નીણ આવકાર્ય. ખાસ નોંધ, એક ગાયને 11,000માં દત્તક લેનારનું તેમજ 15,000 જમણના દાતાનું નામ એક વર્ષ સુધી ગૌશાળાના બોર્ડ તકતી ઉપર રાખવામાં આવશે. તલકચંદ લીલાધર દેઢિયા, મણિલાલ ભાણજીભાઈ અમૃતિયા, કિરીટસિંહ ખુમાનસિંહ જાડેજા, કલ્યાણજીભાઈ ઘાસપરિયા, જીવદયા ગ્રુપ પિયાવા માંડવી, હરિસિંહ ભીખુભા જાડેજા, પોપટલાલ મગનલાલ કુરિયા, વિક્રમસિંહ જીવુભા રાઠોડ. ગૌ સેવા દાન એ જ શ્રેષ્ઠ દાન.